ભરૂચના ઐતિહાસિક વારસા એવા ગોલ્ડન બ્રિજ એકસો ચુમ્માલીસ વર્ષનો થયો છે. ગોલ્ડન બ્રિજના સ્થાપના દિવસની યુવાનો દ્વારા કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. અંગ્રેજોની દેન ગોલ્ડન બ્રિજ આજે પણ અડીખમ જોવા મળી રહ્યો છે.
ભરૂચની આગવી ઓળખ એવા ગોલ્ડન બ્રિજનું કામ સોળ મે અઢારસો એક્યાસીના દિવસે પૂર્ણ થયું અને ખુલ્લો મુકાયો. આ બ્રિજને બનાવતા જે તે સમયે એટલો અધધ ખર્ચો થયો હતો કે તેટલામાં આખે આખો સોનાનો બ્રિજ બની જાત અને તેથી આ બ્રિજને ગોલ્ડન બ્રિજ નામ આપવામાં આવ્યું હતું. ગોલ્ડન બ્રિજ અગાઉ રેલવે માટે બનાવવામાં આવ્યો હતો, ત્યારે આજ રોજ ગોલ્ડન બ્રિજની સ્થાપના દિવસની યુવાનો દ્વારા કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. યુવાનો દ્વારા માંગ કરવામાં આવી હતી કે ભરૂચના ગૌરવ એવા ગોલ્ડન બ્રિજને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવા સાથે જ મ્યુઝિયમનું પણ નિર્માણ કરવામાં આવે, સાથે જ તેને પ્રવાસન સ્થળ તરીકે પણ વિકસાવ્યા માંગ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગોલ્ડન બ્રિજને સમાંતર નર્મદા મૈયા બ્રિજનું નિર્માણ થયા બાદ હાલ ગોલ્ડન બ્રિજ તમામ પ્રકારના વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે.